નમસ્કાર આપ જોઈ રહ્યા છો ન્યૂઝ અમરેલી ભારતીય જનતા પાર્ટી પ્રેરિત રાષ્ટ્રવાદી મુસ્લિમ મહાજની બેઠક મળી રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમંદા મહાજ એક ભાજપ પ્રેરિત સંગઠન છે જિલ્લા પ્રમુખ સબ્બેર મલિકની અધ્યક્ષતામાં સર્કિટ હાઉસ ખાતે આ બેઠક મળી ઓબીસીની આ બેઠકમાં જિલ્લાની કમિટીની રચના કરવામાં આવી જિલ્લા ઉપપ્રમુખ પદે અમીન મહિડા અને ગફારસા રફાઈની નિમણૂક કરાઈ સંગઠનના જિલ્લાના મહામંત્રી સલીમ જાદવને નિમણૂક પત્ર અપાયો રાજુલા શહેર પ્રમુખ તરીકે આલમ કુરેશી તેમજ સાવરકુંડલા શહેર પ્રમુખ તરીકે ઇમરાન જપરાને જવાબદારી સોંપવામાં આવી અમરેલી જિલ્લા પ્રમુખ આજનો જે કાર્યક્રમ હતો રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમંદા મહા ઓ જે અમરેલી જિલ્લા પ્રમુખ તરીકે મારી નિમણૂક કરવામાં આવી છે તેમાં જિલ્લાના તમામ તાલુકાઓમાંથી શહેરના પ્રમુખો અને તાલુકા પ્રમુખોની નિમણૂક કરવામાં આવી છે અને અહીંયા ખૂબ મોટી સંખ્યામાં લોકો આવી અને રાષ્ટ્રવાદી મુસ્લિમ પસમંદાને આવકારે છે અને આની હારે જોડાય છે લોકો અને ખૂબ ખુશીનો માહોલ છે મુસ્લિમ સમાજમાં કે મોદી સાહેબે જેની જેટલી ભાગીદારી એટલી હિસ્સેદારી આ મોદી સાહેબનો સબકા સાથ સબકા વિકાસ જે નારો છે એને મુસ્લિમ સમાજ આવકારે છે મુસ્લિમ સમાજ ખૂબ વિશાળ સંખ્યામાં ભાજપને ફોલો કરે છે અને આવનાર સમયમાં સમગ્ર દેશમાં સમગ્ર ગુજરાતમાં સમગ્ર અમરેલી જિલ્લામાં મુસ્લિમ સમાજ પરચમ લહેરાવા જઈ રહ્યો છે ભાજપ તરફ મારું નામ ગફ્ફારશા ભીખુ રફાય ઉપે ગફ્ફાર બાપુ હું રહેવાસી બગસરાનો છું આજે મને મુસ્લિમ રાષ્ટ્ર રાષ્ટ્રવાદી મુસ્લિમ પંચમતા મહાજનો ઉપરમુખ જિલ્લા ઉપરમુખ બનાવવામાં આવ્યો છે અને સંગઠન પ્રમુખ બનાવવામાં આવ્યો છે એ માટે હું ખાસ એવા પ્રયત્ન કરીશ સંગઠન બનાવીશ અને ખાસ કરીને આવનારા સમયમાં ભાજપ સાથે સરકાર રહીને ભાજપને જે મદદ મદદરૂપ થાય એ કાર્ય હું કરીશ ને ભાજપનો સક્રિય કાર્યકર બનીશ